તો આજે આપણે છે ને દૂધી અને ચણાની દાળનું શાક બનાવવાનું છે. દૂધીનું અંદર જો આમાં શું નાખે, લીલા મરચાં, દૂધી અને ડુંગળી અને લસણ, આટલી વસ્તુ નાખી દીધી છે. અને ટમેટાં નાખવાના બાકી છે, ચણાની દાળ નાખવાની બાકી છે અને જીરું અને રાઈ, હજી મીઠું, મરચું, હળદર નાખવાનું બાકી છે અને આમચૂર પાવડર. તો ચણાની દાળ અને દૂધીનું શાક બે મિક્સમાં કરશો અને અંદર ટમેટો, ડુંગળી, લીલા મરચાં, આમચૂર પાવડર આવું બધું નાખશો તો ઘરમાં નાના છોકરા હશે તો પણ ખાશે. અને દૂધીનું શાક વધારે ખાવું જોઈએ, કારણ કે ડાયાબિટીસનો ખતરો ટળે. ડાયાબિટીસ દૂધી વધારે દૂધી વાપરતા હોય ને એને ડાયાબિટીસ ક્યારેય નહીં થાય. પછી અતિશય ગળપણ ખાતા હોય તો થાય, પણ કોઈ લોકો ગળપણ નથી ખાતા હોતા છતાં પણ ડાયાબિટીસ થઈ જતી હોય છે. અને જેને ડાયાબિટીસ છે એને તો દૂધીનો જ્યુસ ને દૂધીનું શાક રોજે ખાવું પડે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો, કોમેન્ટ કરતા રહેજો. બધાને જય મોગલમાં. તમે પણ તમારા છોકરાઓને બધાને આવી રીતે શાક મિક્સમાં બનાવી અને ખવડાવો તો ખાશે. એકવાર ટ્રાય કરી જોજો. બાકી જય માતાજી.